હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. તો આજે ફાઇનલી અમારે આવવાની છે અડદ કાઢવા માટે ફૂકણી. તો જો આજે મોલી પણ આવી ગયા છે, અડદ ભેગા કરે છે અને સામે અડદની ખરી કરે છે સામે. અને જો જઈ ચા લઈને જાય છે. તો હવે પેલા મોલીને પેલા અમે સાપ ખાઈ દેવી. તો અત્યારે અમે જાય છે મોલીને ચા દેવા માટે. આજે આનો વારો આવી ગયો છે ચા દેવાનો. આપશો ને તમે? હજી એનો વારો આવી ગયો છે. તો
એ તો તે લીધું નહીં તો પછી એમ જ કહું.
ઇટલી ને એવું પકડાઈ દીધું, ભલે દઈ દે. તો જો આ બધા છે અમારા મોલી. અમને આવડે અડદ ભેગા કરતા? જાવ ને હવે.
એટલે તો કઈ એમાં
તો ભારી ઉપાડતા આવડે?
ભારી ઉપાડતા.
ઉપાડજો આજ. આજ થોડીક તમને ઉપાડતા આવડે?
તને આવડે?
મને જ નથી આવડતી એટલે તો કઉ છું.
તારે ઉપાડવાનું, તારે શીખવાનું આવડે.
તો હું થાય મારી ઉપાડવાની. તો જો આજે અડદ અમારા ફૂકાઈ ગયા છે હવે મસ્તીના. હિંગ પણ મસ્તીની થઈ ગઈ છે અડદની. તો જો હવે અમારા મમ્મી પણ થઈ ગયા છે હા ચા પીવા માટે. તો જો હવે અમારા બોલી પણ ભડકી ગયા છે પાછા ચા પીને હારવા મેળા. હવે આપણે શું કરવાનું?
અડદ હારવાનું.
હારવાના અડદ. હાલો હવે ભારી ઉપાડવાની.
આવડશે તને? ફાવશે?
હાવ હવે ટ્રાય મારી.
કોઈ દી ઉપાડી ભારી?
ઉપાડી નથી કોઈ દી.
હાલ હાલ શીખી જા.
હવે ટ્રાય મારી. હાલો તો હવે અમે જાય છીએ ફાઇનલી ભારી ઉપાડવા. તો હવે જોઈ કે મારાથી ભારી ઉપડે જ છે કે નહીં, ઉપડતી નથી. હજી થાય જોઈ જાય. તો ફાઇનલી હવે અમે આવી ગયા છીએ અડદ ભેગા કરવા માટે. તો જો અહીંયા અમે ફાળ પર મેં હેઠે પાથી લીધો છે. તો મેં જિંદગીમાં કોઈ દી ને ખેતી કામ કર્યું તો છે નહીં. આજે પહેલી વખત મારા વારો ચડી જવાનો છે ખેતી કામમાં. આજે અડદની ફૂકણી આવવાની છે. તો હવે ફૂકણીમાં હવે જોઈએ શું થાય છે. કેમ કે મેં હજી અત્યાર સુધીમાં કોઈ દિવસ મેં ફૂકણી તો હસડી જોઈ જ નથી. આજે પહેલી વખત મારે જવાની છે ફૂકણી. હવે જોઈએ શું થાય, આવડે કે નહીં હવે મને ખેતી કામ ને અને એમાં કેવી મજા આવે છે એ પણ આપણે હવે આગળ જોઈએ શું થાય મારું તો.
તો આ તો ધ્રુવીનો વારો ચડી ગયો.
હા,
શું થા?
શું થાય? કઈ નહીં થાય. એમ નહીં તો તમે મને કહો છો તો તમે કોઈ દિન કામ કરેલું છે ખેતીનું?
હું થોડું થોડું કરેલું.
શું કર્યું તમે કામ?
ઉપનેરમાં ફૂકણીમાં લોહી આવી પેલા.
તો આપણું ઈ જ થાય.
તો બે હેર.
બે હરખા. હવે અડદ ભેગા કરવા મળો. તો જો હવે કઈ પેલી ભારી ઉપાડે છે અડદની. વાહ વાહ, શાબાશ, આવડી ગયું, આવડી ગયું.
રેડી.
રેડી. હાલ હવે હું પણ એને ભેગા કરવા લાગુ.
ભારી બાંધતા આવડે?
આવડતી નથી, એટલે આપણે બે હામા હામા હોય તો મને આવડે આમ બાંધતા.
મને નથી આવડતું.
હું શીખવાડું હાલ, એમ તો આવડે મને, બાંધતા તો આવડે. હા.
જોઈએ હવે શું થાય. બંધાય હરખી તો કોઈને બોલાવવા.
હા, તો ફાઇનલી અમારી ભારી પણ હવે બંધાઈ ગઈ છે. હવે મારે ઉપાડવાની છે.
ધીરે ધીરે બાંધી ઉગે તો સારું. ઉગી જા.
નકર એઠી ઢોળાઈ જાય, નહીં પૂગે તો.
નહીં વાંધો આવે. ઉગી તો જા.
હાલો હવે મને માથે ચડાવો.
ઉપડી જા. હું તો ફોરા હે.
ફોરા છે, હા.
ફાઇનલી ધ્રુવી ઉપાડી લીધી ભાર.
હલા હે કે નહીં કોકો કો આયા હજી કોને ખબર.
પેલી વાર. વજન નથી ને?
વજન તો નથી પણ છૂટે નહીં ને એની બીખે.
છૂટી જા તો ઉકે ઢગલો બીજું. કરાઈ રે.
પાછો મારો વારો ચડી ગયો ભારી ઉપાડવામાં. હજી થાય જોઈ જાય, છૂટે નહીં તો સારું. તો ફાઇનલી મારી ભારી અહીંયા પોગી પણ ગઈ. હવે જો આને હું ઠલવું છું. હવે કેમ આને ઠલવાય, દેખે ન ઢોળાય તો સારું. એમ કે આપને તો આવું આવડે નહીં, કોઈ દિન આવું કામ ન કર્યું હોય એટલે. હવે કેમ ઠલવાની? આ ઢોળા હે નીચે. તો ફાઇનલ ઠલવાઈ ગઈ. હેઠે ન ઢોળાની ને જો હરખી ઠલવાઈ ગઈ. તો મેં ભારી ઉપાડી, મને હરખી ઉપાડતા આવડી કે નહીં તમે હંધા મને કોમેન્ટ કરી દેજો. હાલો હવે અમે ફટાફટ હારવા મળી અને હવે પાછા આપણે મળીશું ફૂકણી આવે ત્યારે. તો ત્યાં સુધી તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો મારા વ્લોગમાં. ટાટા. હેલો ગાઈસ, તો અત્યારે ફાઇનલી ભાગી ગયા છે દોઢ અને અત્યારે અમારી ફૂકણી પણ આવી ગયા છે ને જગુભાઈ પોતાના આવી ગયા. હવે જો ફૂકણી ચાલુ કરવાની છે. તો જો બધા આવી ગયા છે, મૂલી બધા. હું છું આવી ગઈ એમને ફૂકણી.
હાલો, લોયા લઈને વર્ગી જાઓ.
ભાઈ, ચાલુ તો થવા દે. તો હવે જો હમણાં હવે ફૂકણી ચાલુ થઈ જાહે, એટલે અડદ નું પણ હવે તો ચાલુ અમનો અડદ પૂરા થાય ત્યાં સુધી. જો હવે અમારી ફૂકણી પણ શરૂ થઈ ગઈ છે.
તો જો ધ્રુવી તૈયાર થાય લોયા લેવા.
તો હવે તૈયાર તો થવું જોઈએ ને, સુંદરી નથી રહેતી આજ.
પવન બહુ હે ને.
જઈ હાલો, હવે જો અડદ આવવાના પણ ચાલુ થઈ ગયા, હવે અમે જઈએ. હેલો ગાઈસ, તો હવે અમને તો માંડ માંડ ચા પાણીનો બ્રેક આપ્યો. હવે તો જો હવે બધા આવી ગયા છે, હવે બધા ચા પીવા આવી ગયા. તો હાલો બધા, તમે હો તો હાલો બધા ચા પીવા. અમારા હાલ તો જો અને અમારા અડદ જો કેવા છે, અમને કોમેન્ટ કરજો, ખારા છે કે. તો જો આનો હાલ જો થઈ તો શું કે આજ
એ તો હવે હાંજી ખબર પડશે.
સાંજે ખબર પડે નહીં શું થાય. હાલો હવે ચા પાણી આવી ગયો, ચા પીવા જવું નથી તમારે? હાલો તો જો ફાઇનલી અમારા બોલી ઘર બધા આવી ગયા છે અહીંયા ચા પાણી પીવા. તો જો બધા ચા પીવે. અર્જુન કાકા છે, બધા છે.
તો શું કે?
કાંઈ નહીં, હું તો જો અડદ ભાવલું.
વાવલું આવડે વાવલું?
તો આવડે તો ખરા. તમારે પવન આવ્યો આમ જાવ.
એવું?
તો વિયો ગયો પાછો પવન. આવ્યો આવ્યો. આ હતી અમારી અડદ ભાવલવાની રીત. એમાં એવું છે કે પવન આવે ને જાય, આવે ને જાય, તો ઊભું રહેવું પડે પછી થોડીક વાર. હવે આજ તો અમે છે ને અહીંયા 1:30 વાગ્યાનું ચાલુ કર્યું છે, અત્યારના ભાગવા આવ્યા છો. હવે હજી અમારા અડદ હજી અડધા નથી નીકળ્યા પૂરા. એમાં એવું છે કે કેમ કે અમારા અડધા અડદ લીલા હતા ને, એટલે માંડ માંડ એમાં ઢૂસો હતો ને હલવાઈ જાય. હાલો હું તમને એવડે ટૂસો બતાવું.
તો જો અડધી કલાકે ને અડધી કલાકે આવી રીતે ડૂસો ભરાય છે.
હલવાઈ જાય. આવી રીતે હલવાઈ જાય.
જરી બંધ કરી પાછું કાઢવું પડે.
તો જો હજી આ અડદ અમારા છે ને એ લીલા છે હજી, એટલે હાલતા નથી બહુ. હા, હજી હુકા હે પછી હાલશે, ત્યાં સુધી તો હાલશે નહીં કઈ અમારા અડદ. આજે મારો વહેતો તો જોયા જેવો છે મસ્તીનો.
ઓય, એ શું કરે?
કંટાળો આવે શું કરું?
એટલું કામ છે તોય કંટાળો.
તો થાકી ન ગયા હોય કેટલા વાગ્યાના? આપણે 1:30 વાગ્યાના મંડાઈ ગયા, ત્યારે 100 વાગ્યા. તો પછી થાકી ન જાય?
લીલા હે.
સવારમાં અડદના પાથરા હરેવા, અહીંયા બધા ભેગા કરાવ્યા પછી.
હું તો સાચી વાત છે, આજે ધ્રુવી કામ કર્યું જોર.
આજે તમે કાંઈ નથી કર્યો, તમે તો બોલતા જ નહીં કાંઈ.
હવે હું જો અટાણે સુધી લોયા નીકળ્યા.
કાંઈ નથી કર્યો, એ હાવ ખોટું બોલે.
પછી હવે પાથરા હર્યા.
એ ત્યાં ના બેહી ગયા હતા, એટલે હવારમાં હરે તો થોડીક વાર.
તો પછી
તો જો આ મારો અડદ નો ઢગલો કેવડો થઈ ગયો છે, અડધો જ છે, હજી અડધા તો બાકી છે, અડધા પલા બાકી છે બહુ બધા.
હજી ઘણો ઢગલો બાકી છે.
તો અને હજી આ છ એટલા થયા હજી અમારા અડદ નો ઢગલો. હજી ઓલી પણ હે, એમાંથી અડદ મલક ના નીકળે અહીંયા એટલા છે.
તો જા એટલા નીકળ્યા. તો જો ફુકની થઈ ગઈ બાન, મજૂર પણ વયા ગયા. ધ્રુવી જો ઢગલો હમો ઢાકે ઢકાઈ ગયો.
તો હવે બધું હકેલાઈ ગયું, હજી બે ગણા બાકી છે. તો હજી કાલે કદાચ હાંકશું તો હાંકશું, નકર હજી એક દિવસ સુકાવા દેવું, સુકાઈ જાય પછી હાંકશું હવે.
પેલા હું કરવી પડશે હવે.
હા,
નિર્ણય લેવો પડશે. બે દી હુકાવા દેવા કે કાલ કાઢી લેવા.
હજુ આજ તો બધાને આવું જ હે, એવા બધા ભરાઈ ગયા છે ધૂળ ધૂળ. હજી જો એટલા બાકી છે, એટલો બાકી છે ઢગલો, એટલો મોટો છે.
કાલ આજ તો હાવ ગાડી ફેલા હે ને.
હવે આજ તો હાવ ફેર હવા ના હતા આમનો.
રોટલી રોટલા ઘડા હે કે એ પૂરું
આજ તો મને એમ છે ખાવું નથી, એમને હુઈ જાવ.
એમને હોય તો અમે ક્યાં જાવ?
તમે એમને હુઈ જાજો. હાલો, તો આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.